હલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. સવારના 8 વાગી ગયા. વછેરીને આપણે લંજિંગ દઈ. જોઈ શકો, કાંઈ કોઈ જાતનો હવે અવાજ નથી કરતા અને રીતે જ સ્ટાર્ટ થઈ જાય. રાઉન્ડમાં લંજિંગ કરવા માંડે. અને આજે આપણે વછેરીને પહેલી વાર આપણે લગામ ચડાવશી, ટ્રાય કરશી. લગામ નવી લે. સાહિલભાઈ ઊભા જો લગામ પકડીને. પણ જે સાઈઝ મોરો લીધો, જે લગામ મોરો, એની સાઈઝ કદાચ નાની મોટી થાય તો પછી ચેન્જ કરીને પણ ચડાવી. પણ અત્યારે લંજિંગ દઈ, વછેરી થાકશે પછી પહેલી વાર આપણે લગામ ચડાવશી, એ આપણે દેખાડશી. તો મિત્રો, આપણે આ રીતની એની લગામ, બીટ હે, સાદું બીટ હે, સાદું બીટ હે. ચડાવશી ધીરે, ટ્રાય કરશી એને. આપણે તમને આગળ વિડીયોમાં બતાવશી. આપણે 15 મિનિટ લંજિંગ દઈ દીધું હે, થોડીક થકવી દીધી વછેરીને, એટલે હું એ વધારે નખરા ન કરે. એક જ વારમાં આપણે બીટ ચડાવી દીધું હે. કોઈ વ્યક્તિ આપણી સાથે નથી. હાથમાં વછેરી પકડીએ, આરામથી ચડાવી દીધું બીટ. કોઈ નખરા નથી કર્યા, જો આરામથી, અને કોઈ બીક નથી લાગતી, કારણ કે એવી બધી આપણે બીક બધી જ કાઢી નાખેલી હતી. જો આરામથી ઊભી છે વછેરી. વછેરીને ખબર નથી, બીટ ચડાવી લીધું. જો હવે ગોળ જેવું પડ્યું હશે તો આપણે એને ચખાડશે, એટલે એને એક લાલચ રહીએ. આરામથી ચડાવી દીધું બીટ. જો કોઈ વ્યક્તિ નથી, હાથમાં વછેરી પકડી હતી. વિડીયો ઉતારવું એ એમ નહોતો, બીટ ચડાવતો હતો એટલે આરામથી ચડાવી દીધું બીટ. થઈ ગયું હોય બીટ. એક લોક આવે એ નથી લગાડ્યો, કારણ કે પછી કાઢવા ટાણે શું કે કોઈ હજી પહેલી વાર બીટ દીધું એટલે થોડાક નખરા પણ કરે ઉતારવા ટાણે, પણ મારા ખ્યાલથી નહીં કરે નખરાય. જો આરામથી ચડાવી દીધું આપણે, ખબર હે ને, જો ચાવે છે અને મજા આવે. થોડુંક ઢીલું ને એ પછી માપ આપણે કરશી.
ચાવે છે. મિત્રો, આપણે લગામમાં નાખી દીધી ચોકડામાં, શાંતિથી ઊભી છે વછેરી. અત્યારે ઝટકી બટકી નહીં મારવાની 2-4 દિવસ, શાંતિથી એને ઊભી રહેવા દે, અને નકર ઊંધું પર પડી જાય જનાવર. શાંતિથી એને ઊભી રહેવા દીધી. સેફટી માટે આપણે રાસ નથી નીકળી, કારણ કે હજી તો ઘોડાનું માઇન્ડ શું હોય, પછી વિચારમાં પડી ગયું હોય કે હવે આ મોઢાની અંદર શું છે, એ ચાવ્યા જ રાખે, ચાવ્યા જ રાખે. ઉતારવા ટાણે પણ આરામથી એને લગામને ઉતારવી પડે. જો અત્યારે હજી એને કાંઈ એવો માઇન્ડમાં સેટ જ નથી કે લગામ ચડી ગઈ છે એમ. જો સાહિલભાઈને પકડાવી એ વછેરીને. જો એને કોઈ ઝાટકી નહીં મારવાની, કોઈ જાતની. એક નીચે લોક આવે એ આપણે જે બંધ નથી કર્યો. એ બંધ ન કરતો, આમ ખાલી એમ અટકાડ દે ગમે. આપણે લગામ પહેરાવીને જો એને ચક્કર મરાવી. બધી ધીરે ધીરે આદત તો પાડવી જ પડે. આપણે રાસ પકડીને લાવશી. આમાં કોઈ જલ્દબાજી ન હોય તો જ ઘોડા ટ્રેન થાય, બાકી ઘોડા ટ્રેન ન થાય, બગડે. પછી અત્યારે ઝટકી મારવા માંડી એટલે એને એક ચોકડાની એને ભડક બેસી જાય. પછી તમે જેવું ચોકડું લઈને જાઓ ને એવું ઘોડું ભાગે, તોફાન કરવા માંડે. ગોળ નથી અત્યારે, નકર ગોળ ચખાડવો તો આપણે એને, એટલે કે એને લાલચ બની જાય. એટલે જેવું તમે ચોકડું લઈને જાઓ એટલે એના મગજમાં ગોળ જ રહે. પછી વાંધો ન આવે, તમે 15-20 દિવસ ચડાવી દો ચોકડું એને, એટલે પછી એને આદત પડી જાય. આપણે થોડી થોડી વાર ચરાવવાનું, પછી એને એમ થવું જોઈએ કે આમાં કાંઈ વાંધો નથી. કે પછી તમે 2-2 કલાક, 3-3 કલાક બાંધી રાખો ચોકડામાં, તો એને મજા ન આવે, એટલે પછી નખરા કરે. હવે આપણે ઉતાર લઈ, ઉતાર લે તો થઈ લે, હરવેક દે નામ ઉતાર લે. તો સાહિલભાઈ ઉતારે, ફોલ આવે ને એમ પ્રેમથી, એમ એમ પ્રેમથી બુચકારીને, તો આરામથી ઉતરી ગયો. કોઈ જાત, નકર તો ચોકડું ઉતારવા ટાણે ઘોડું ઊંધું પડી જાય. આપણે કાંઈ નહીં, પહેલી જ વાર ચડાવ્યું, આરામથી લઈ લીધું ચોકડું અને ઉતારી લીધું. જો પણ તમે જવા દે, વાંધો નહીં. આપણે જ્યાં એને લંજિંગમાં નાખતા પહેલેથી જ આપણે એવી આદત નાખી ઉપર એને લાકડી કાન પાસે આપણે જે સ્ટીક હોય ખંજોરી એવું બધું એને શીખડાવી, એટલે એ આપણા માથ ઊંચો કરીને તો બીવે નહીં કોઈ પણ વસ્તુ. એટલે એ જ પ્રોપર ટ્રેનિંગ. પહેલી વાર જ્યાં આપણે વછેરીને મોરો ચડાવ્યો ને એ 2 કલાક લાગી હતી મોરો ચડાવતા, કારણ કે એવી આદત જ નહોતી નાખી. 2 કલાકે મોરો ચડાવ્યો તો આજે ચોકડામાં મારા ખ્યાલથી 10 સેકન્ડ નહીં થઈ હોય. એટલે આટલો ફરક પડે ટ્રેનિંગથી, કારણ કે પહેલાં આપણે કોઈ જાતની ટ્રેનિંગ નહોતી દીધી. એટલે મારા ખ્યાલથી 2 કલાક 3 કલાકનો સમય લીધો હતો આ મોરો પહેરાવાની અંદર. વછેરી ઊંધી પડી જાય એવી રીતે કરતી હતી. એટલે આપણે એને ત્યાં બળ નહોતું બતાવ્યું, એને પ્રેમથી જ ટ્રાય કરી હતી. પછી એ થાકી ગઈ ને ત્યાં જ મોરો ચડાવવા દીધો. પણ આજે આ આપણે જે તો સાદું બીટ છે, કોઈ એવું બીટે નહીં ચડાવવાનું, હાવ સાદું એક ઝાટકે લઈ લીધું. હજી આપણે એકવાર ટ્રાય કરશી, જો આપણે બતાવી વછેરીને. સાહિલ જો, હે જો, હવે સમજે કે પાછું ચડાવશે. આ સાહિલ, અરે લે, અહીંયા આવતો. કારણ કે આપણે એને ફરે ભગાડી એટલે એને એમ થાય પાછી લઈ જઈએ. વીડિયો પકડતો ચડાવો, વીડિયો. હા બેટા, બસ બસ બસ. એ નખરા ને બસ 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 બસ. હાલો બેટા, હાલે લે બેટા, બચ્ચા લે લે. લે લે લે, ચાલ. કોઈ જવાબ નહીં, કોઈ જવાબ નહીં. આરામ से, આરામ से ले લા બચ્ચા. બસ બસ, આરામ જોઈ લ્યો મિત્રો, આરામથી. અત્યારે થોડુંક નખરા કર્યા, બીજી વાર ચડાવ્યું, પણ હજી એને આપણે ગોળ લઈ આવશે એટલે ગોળની લાલચ રાખશી તો આરામથી ચડાવી દીધું, કારણ કે એની ખીલે આવી ગઈ એટલે એ કરે. બાકી આપણે એકાદે ચડાવી દીધું હતું. જોઈ શકો. પછી ઉતારી લઈ એટલે એને હોય.
બંધ. મિત્રો, બપોરના વાગી ગયા છે 12 અને વછેરાને આપણે જોગાણ દઈ દીધું છે, ઘોડીને નીણ નાખી દીધી છે. આપણે ત્રણ ટાઈમ જોગાણ દઈ. વછેરો શોખથી જોગાણ ખાય છે. આજે એક મહિનાને કંઈક 22એક દિવસનો થઈ ગયો છે. કલર કાળો થવા માંડ્યો છે. જો તમે, કાન કાળા થવા માંડ્યા. હવે તમે કાન જોઈ શકો, કાળા થઈ ગયા. હવે તો કાળો કલર થાય ધીરે ધીરે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આપણે વછેરીની આગળ માહિતી દેશી દોરીમાં નાખશી એને એ પણ આપણે બતાવશી કે દોરીમાં કઈ રીતે વછેરાઓને ટ્રેન કરવા, એની માહિતી આપણે આપશે આગળ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વિડીયો જોવા માટે.